આજરોજ તારીખ 28/4/2025ને સોમવારના દિવસે ઔદ્યોગિક તાલીમ સંસ્થા bhavnagarના નવનિર્મિત મલ્ટીસ્ટોરી બિલ્ડીંગનું ઈ લોકાર્પણ કેબિનેટ મંત્રી, ઉદ્યોગ, લઘુ સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, કુટીર, ખાદી અને ગ્રામોદ્યોગ, નાગરિક ઉડ્ડયન, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગુજરાત માનનીય શ્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા ડિજિટલ માધ્યમથી કરવામાં આવ્યું. સ્થાનિક કક્ષાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે માનનીય કેન્દ્રીય મંત્રી, રાજ્યમંત્રી, ગ્રાહક બાબતો, અન્ન અને જાહેર વિતરણ મંત્રાલય, ભારત સરકાર અને સંસદ સભ્ય bhavnagar Shrimati Nimuben Jayantibhai Bambhaniya, માનનીય ધારાસભ્ય શ્રી 104 bhavnagar પૂર્વ શ્રીમતી સેજલબેન રાજકુમાર પંડ્યા, માનનીય મેયર શ્રી bhavnagar Shri Bharatbhai એમ બારડ, માનનીય ડેપ્યુટી મેયર શ્રી bhavnagar Shrimati Monaben Parekh, માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત bhavnagar Shrimati Raiyaben એમ મિયાણી, માનનીય ચેરમેન શ્રી સ્ટેન્ડિંગ કમિટી શ્રી રાજુભાઈ રાબડિયા, માનનીય જિલ્લા કલેક્ટર શ્રી bhavnagar Shri doctor Manishkumar Bansal, bhavnagar NG એસોસિએશનના પ્રમુખ શ્રી રાજુભાઈ પંડ્યા, સીએમએસ રાયના સીઓએ શ્રી બિરંચી સારંગ, પીડીલાઇટના નેશનલ સ્કિલ હેડ શ્રી અરુણ ઉપાધ્યાય, સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના શ્રી દિલીપભાઈ કામાણી, શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, ચિત્રા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સેક્રેટરી શ્રી જિગ્નેશ સવાણી, નિરમા ઇન્ડસ્ટ્રીના પિયુષ પટેલ, શ્રી કેતન પંડ્યા તથા નાયબ નિયામક શ્રી પ્રાદેશિક કચેરી રાજકોટ શ્રી કેબી કણઝરિયાએ રૂબરૂ ઉપસ્થિત રહી ઈ લોકાર્પણ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લામાં કૌશલ્ય તાલીમ માટે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ આઈટીઆઈ bhavnagarના આચાર્ય વર્ગ 1 તથા શ્રી તપનકુમાર વ્યાસ અને તેમની ટીમને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી દેવામાં આવ્યા હતા. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
નું નામ?
હું Tapan Kumar Vyas, principal class 1 અને ex officio assistant apprenticeship adviser, nodal officer bhavnagar district. 20મી April 2025ના રોજ આઈટીઆઈ bhavnagarના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ કાર્ય થઈ રહ્યું છે, જેનું માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા સ્થાનિક કક્ષાએ હાજર રહેલા હતા સમારંભમાં અને ગાંધીનગરથી માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.